જય શ્રી કૃષ્ણ સરોજબેન.
જય શ્રી કૃષ્ણ.
સરોજબેન, તમે ક્યાંથી આવો છો?
સુરતથી.
સુરતથી. સરોજબેન જે છે એ સુરતથી આવે છે અને એમને જે છે એ ઘણી બધી અલગ અલગ સમસ્યા હતી. એમનો કેસ હું તમારી સામે વાંચીને કહું છું. સરોજબેનને જે છે એ છેલ્લા ત્રણ ચાર વર્ષથી ડાયાબિટીસની સમસ્યા હતી, અનકંટ્રોલ ડાયાબિટીસ રહેતું હતું, થાઇરોઇડ વધારે રહેતું હતું, વજન સતત વધતું જતું હતું, ડોકની પાછળ મણકામાં નસ દબાતી હતી ને એને કારણે ડોકમાંની આસપાસ દુખાવો રહેતો હતો, આખું જમણું અંગ દુખ્યા રાખતું હોય. ઘણા લોકોને એવું હોય કે ખાલી હાથ જ નહીં પણ આખું અંગ દુખ્યા રાખે, માથું ખૂબ દુખી આવતું, માથું ભારે રહેતું, શરીરમાં કળતર થતી, સાથે સાથે ખાટા ઓટકાર આવવાના, શરીર જકડાઈ જવું અને જો ખાટું ખાય તો તો જે છે આખું શરીર તરત જ પકડાઈ જતું હતું અને સાંધાના દુખાવા, સાંધાના સોજા, ઝીણો ઝીણો તાવ રહેવો, હાલચાલમાં હાંફ ચડી જવી, બેચેની જેવું લાગવું, ગેસ રહેવો, ઉબકા જેવું થવું, પેટ પાચન પૂરું ન થવું અને આ બધી અલગ અલગ સમસ્યા હતી ને દવાઓ અલગ અલગ પણ ચાલુ હતી. હોર્મોન્સની લગતી પણ સમસ્યાઓ હતી, માસિક મોડું આવતું, એ બધી સમસ્યા હતી. તો બેન, તમે સુરતથી અહીંયા કઈ રીતે આવ્યા, શું જોઈને આવ્યા હતા?
અમે ફોનમાં જોઈને આવ્યા.
ફોનમાં જોઈને આવ્યા હતા, બરાબર. અને તમને અલગ અલગ તકલીફ હતી તો તમે લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું છે એના માટે?
બહુ જાજા.
જાજા સુરતના બધા ડૉક્ટર લગભગ ફરી વળ્યા હશે એમ, ઘણા બધા.
હા, અમારે ઘરે ફાઇલનો ઢગલો છે.
ફાઇલનો ઢગલો છે એમ ને? હા. અને શું શું થતું બેન, તમારા શબ્દોમાં તમે કહો તો શું શું તકલીફ હતી બેન અલગ અલગ?
મારે થાઇરોઇડ છે ને ડાયાબિટીસ છે ને આ આ દુખાવો છે માથાનો ને એનો.
બરાબર બરાબર. અને આખું શરીર આખું દુખે, ખાટું બાટું ખાતું કઈ તકલીફ થાય?
હા હા, મેં પાંચ વર્ષથી છાશ કે દહીં નથી ખાધું કાંઈ.
છાશની પાંચ વર્ષથી ખાધું નથી અને ખાવ તો શું થઈ જાય?
હા, તો મને દુખે બધું, તાવ આવી જાય.
તાવ આવી જાય, આખું શરીર દુખવા માંડે.
હા
બરાબર. હવે તમે જ્યારે સંજીવનીમાં આવ્યા તો તમે ફોનમાં જોઈને આવ્યા હશો, તો અહીંયા તમે આવ્યા તો તમને ખૂબ સારી રીતે જેવું તમે ફોનમાં વિચાર્યું કે આવું હશે સાહેબને કે આટલું સારું અમને સારવાર મળશે, એટલી જ સારી સારવાર મળી તમને?
હા,
તમે સંજીવનીમાં આવ્યા ને આપણે પંચકર્મમાં સારવાર કરીને લગભગ દોઢ મહિના રેગ્યુલર દવા આપણી ચાલુ રહી હતી. દોઢ મહિનામાં તમને કેટલા ટકા ફાયદો લાગે બેન?
પચાસ સાઠ ટકા.
પચાસ સાઠ ટકા ફાયદો લાગે, બરાબર. તમે બીજી વાર અત્યારે આવ્યા છો ટ્રીટમેન્ટ માટે તો પચાસ સાઠ ટકા ફાયદો છે. હવે જે શરીરમાં દુખાવા કળતર થતી, તમે હવે ખાટું થોડું ઘણું ખાઈ શકો છો?
હા, ખાઈ ખાવ છું, ક્યારેક ક્યારેક ખાવ છું.
આ વખતે આ વખતે ખાટું ખાધું તો એવી તકલીફ નથી કે જેવી પહેલાં થતી હતી એવી?
ના ના.
બરાબર. અને સુગર કંટ્રોલ આવવાનું શરૂ થયું, કળતર ઓછી થઈ ગઈ શરીરમાં?
હા
પહેલાં શરીરમાં બહુ આળસ લાગતી,
હા, હવે કામ કરવાનું મન થાય, પેલા ન થતું, આમ સુઈ રહી એમ જ થાય.
પહેલાં ન થતું, અને હવે સ્ફૂર્તિ લાગે છે.
હા,
ખૂબ સરસ. બેન, તમારા જેમ ઘણા બધા લોકો જે છે એ એવા રોગોથી પરેશાન છે કે શરીરમાં ઘણા બધા લક્ષણો હોય, જેમ કે મેં તમારા લક્ષણ કીધા તો આમ આખું લાંબુ લિસ્ટ થઈ જાય એમ, સાચું નિદાન ન મળતું હોય એમ કે કયા રોગથી શરૂ કરવી, તમને ખરેખર કયો રોગ છે ને એનું સાચું કારણ શું છે એ લોકોને ખબર જ ન પડતી હોય, હેરાન થતા.
દવા દીધા કરે એમાં તો ધ્યાનમાં રહે એમ, ધ્યાનમાં રહે ને એટલે સારું રહે.
દવા દીધા કરતા હોય, દુખાવાની ગોળીઓ,
મેં મગજની તો બહુ દવા લીધી છે, એમાં મારું શરીર વધી ગયું.
ઘેરની દવા લેવી, ઘણી શરીર વધી ગયું, બરાબર છે.
નીંદર આવે ને, આપણે બેઠા હોય તો નીંદર આવે, રસોઈ બનાવી તો નીંદર આવે.
હમ અને હવે આપણે અહીંયા દવા શરૂ કર્યા પછી કેટલું વજન ઘટ્યું?
મારું છ સાત કિલો ઘટી ગયું
ખાસ હું સરોજબેનના માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે જ્યારે શરીરમાં ઘણા બધા લક્ષણો એકસાથે હોય, થાઇરોઇડ હોય, ડાયાબિટીસ હોય, શરીરમાં દુખાવા હોય, કળતર હોય, હોર્મોન ડિસ્ટર્બ હોય એટલે માસિકને લગતી સમસ્યાઓ પણ હોય, આવા ઘણા બધા લક્ષણો જ્યારે એક ભેગા થાય ને ત્યારે દરેક ડૉક્ટર અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારની ટ્રીટમેન્ટ કરતા હોય છે. પણ આયુર્વેદની સારવારમાં જે છે ને એ મૂળથી સારવાર થાય છે કે જે અંદરથી જે આખું તમારું જે નિદાન થવું, તમારું સારવાર થવી અને એ સારવાર થાય. અમારા પ્રમાણે આયુર્વેદમાં એને વાયુનો રોગ ગણી અમે એને વાયુનો રોગ પ્રમાણે ટ્રીટમેન્ટ કરી, પંચકર્મા સારવાર કરીને અત્યારે બેનને ખૂબ સારું છે અને હજી પણ સારું થતું રહેશે. બેન, તમે જે તમારા જેવા પેશન્ટ છે કે જે લાંબા સમયથી પરેશાન, અલગ અલગ જગ્યાએ જગ્યાએ દવાઓ લેતા હોય, થાકી ગયા હોય, હેરાન થઈ ગયા હોય, એવા લોકોને તમે શું કહેવા માંગશો?
કે અહીંયા આવે ને બહુ સારું છે, મને બહુ સારું થયું.
જે તમને ઘણું સારું થઈ ગયું? ખૂબ સરસ બેન, જરાય ચિંતા ના કરો. ભગવાન જે છે ને એ દરેક આપણું આયુર્વેદનું બનાવ્યું જ એના માટે છે કે જેવા લોકો અલગ અલગ જગ્યાએથી દવા લઈને પરેશાન થઈ ગયા હોય ને એ લોકોને સાચી માહિતી અને સાચી સારવાર મળી શકે. બરાબર છે? ખૂબ ખૂબ ધન્યવાદ બેન. તો બેન જે છે એ સરોજબેન ભાવુક થાય બહુ સ્વાભાવિક છે, કારણ કે જ્યારે પેશન્ટ કેટલી બધી દવાઓ લઈને થાકી ગયું હોય ત્યારે અમારી પાસે આવતું હોય છે ને એને ત્યારે સારવારથી સારું રિઝલ્ટ મળે, દોઢ મહિનાની સારવારથી જ્યારે એને ઘણું બધું સારું લાગે તો સ્વાભાવિક છે કે એને હરખના આંસુ આવવા માંડે, લાગણીશીલ થવા માંડે. અને સરોજબેનના માધ્યમથી હું એ જ લોકોને એ જ સમજાવવા માગું છું કે આપ કોઈ પણ જગ્યાએ ઘણા બધા રોગોથી પરેશાન હો તો આયુર્વેદ સારવાર લો, સચોટ નિદાન કરાવો અને સાચી સારવાર કરાવો. ખૂબ
મહિનો દી દવા લીધી ને ત્યાં મારે એક ટકો જીરો થાઇરોઇડ રિપોર્ટ કર્યો એનો.
થાઇરોઇડ એટલો સારો ફરક પડી ગયો એમ ને?
હા, નકર મારે ઓલું લોહી પ્રેશરનું હતું ને આવ્યું હતું કે તમારે લોહી જાડું થઈ છે, તો અત્યારે કાંઈ નથી આવ્યું.
હમ ઘણી બધી અલગ ખૂબ સારું લાગે છે ને હવે? તો આ રીતે જે છે એ દરેકને ખાસ ખાસ સલાહ કે આયુર્વેદ સારવાર છે ને આખા શરીરની સારવાર થાય છે. થાઇરોઇડની રોગ અલગથી જોવે, ડાયાબિટીસના અલગથી જોવે.
ને તો હું પાંચ વર્ષ દવા લઉં થાઇરોઇડ.
હમ આ રીતે રેગ્યુલર સારવાર કરવાથી ઘણો બધો ફરક પડશે. ખૂબ ખૂબ ધન્યવાદ. નમસ્તે.